હળવદ પોસ્ટે ખાતે ગઈકાલ તારીખ 27/12/2023ના રોજ આઈપીસી કલમ 307 તથા આર્મ્સ એક્ટની કલમ મુજબ એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીશ્રીએ અગાઉ આ જે ફરિયાદ છે તેના આરોપી નંબર 1ની દીકરી સાથે પ્રેમ લગ્ન કરેલ હોય, જેનો ખાર અને અદાવત રાખી આ કામના બંને આરોપી જે સંબંધે બાપ દીકરો થાય છે, તેઓએ આ કામના ફરિયાદીશ્રી મામલતદાર ઓફિસની બહાર નીકળી રોડ પર જતા હોય તે વખતે એક સફેદ કલરની મોટરસાઇકલ ફોર વ્હીલ ગાડી સાથે ફૂલ સ્પીડમાં આવી ફૂટપાથ સાથે ગાડી ભટકાડેલ, જેથી આ કામના બંને ફરિયાદી તથા સાહેદો મોટરસાઇકલ નીચે ઉતરી જોવા જતાં તેના ઉપર છરી વડે હુમલો કરેલ અને ફરિયાદી તથા સાહેદને શરીરે નાના મોટી ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી. દરમિયાન આ કામના આરોપી નંબર 1નાએ પોતાના કમરે નેફામાંથી એક પિસ્તલ બહાર કાઢી ફાયરિંગ કરવા જતાં આ કામના ફરિયાદીશ્રીએ પિસ્તલ ઝૂંટવી લઈ પોતે નજીકમાં આવેલ કોર્ટરૂમમાં પહેલા માળે પોતાના બચાવ માટે ધસી ગયેલ, જેથી આ કામના બંને આરોપીઓ નાસી ગયેલ હતા. જે સંદર્ભે ફરિયાદીને તરત તરત સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતા અને સારવાર દરમિયાન ફરિયાદી યોગ્ય હાલતમાં આવતા તેમની ફરિયાદ લઈ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે આ કામના બંને આરોપીઓ છે તેમના નામ છે રાજેશ ભોરણીયા તથા પ્રેમ ભોરણીયા. જે પૈકી રાજેશ ભોરણીયા વિરુદ્ધ અગાઉ આઈપીસી 302 મુજબનો ગુનો પણ રજીસ્ટર થયેલ છે અને હાલ આ જે છે આ બંને આરોપી નાસી ગયેલ છે, તેને પકડવા તજવીજ.